શેતમ જવાનું હે આપડે. આજ રજા હતી તમારે? હા, નિહાળ જઈને આપડે મોટો થઈ સાહેબ બનજો. જો કપા બપા કમ્પ્લીટ ખતરનાક વાયા હે. અને પછી તું મોટો થઈને ભણે ને તો મસ્ત તને બાઈક લઈ આલે. લાવે એવું તાર? હા, તાર રોજ હોજે ખબર હે? બપોરે નિહાળ ના જવાનું હોય એટલે મન ચા લઈને જવાનું. તાર શું કીધું? આય ને? હા, હું તાર બેટા મોતો પ- પેલું પાથરી આલું ને રૂમાલ, એમાં બટી તું બેસી જઈ. શું કીધું? અને આ કપામાં એવી મજૂરી કરી, એવી મજૂરી કરીએ ને ક્યાં માની શકે ભૂકા કાઢી નાખો. આજુબાજુ કોઈના કપા ના હોય ને એવા પછી દિવાળી તને લુગડા લઈ આલું, બૂટ ને બૂટ લેવાનું કે બધા ઉપાડે નહીં તમે? લાવો, હું લઈ લઉં. એ આવતા રહો.
હા બેટા, કેટલા હેડ્યા?
આ ભાઈ ખેતરમાં કપા વાયા છે ને તે વરાપ થયો તે જોવા જઈએ છે કે કપા કેવા થાય, ખાતર બાતર નાખીએ, નેદમન થોડું નેદી નાખીએ. કેમ કે આજે દિવાળી આ કપા ઉપર આધાર છે, કે બીજું કશું વાયું નહીં, એંડા તો ત્યાં નહીં. એટલે આ બાપ બેટો બે જણા હેડે આરે ટેની
ના, તમારા તો લીલા લહેર છે.
હું લીલા લે ભાઈ, આમ આમ ખાવાનું ઉતરતું નહીં. કાળી મજૂરી કરી કરી ના કપા ઉછેર્યા છે, ત્રણ વખત વાયા, શેરડી માથા પડી. આ તો ભગવાનની દયા, રોમાપીરની દયા. ત્યારે થોડા કપા થાય, આ બે થોડું કોરું કાઢે ને તો પછી ખાતર બાતર નાખી દઈએ અને દવા બવા છોટું. એટલે દિવાળી પછી આ ટેનીના લુકડો બુકડો લાવવાનો હોય, કોઈનું દેવું હોય ભરવાનું, માથે દેવું પાછું ખાસું બધું મારે.
ના, સારું તો જતા હો.
સારું બરાબર, હેડો. લે તો હોય બેસ હોય તો આટલે બેસ ને હું થોડું નેદી નાખું પડી હોન. લે, આટલે બેસ જા. એ ફોન જોવો તાર? હા, ફોન જો, ફોન લે તાર ફોન તું જો. અને તારા બારે લાગે તો પાણી પીજે મને હો. બે દીકરા કપા બપા યાદું અને કોઈ આવે તો કહેજે કે એર્યા શું કે ગાધા રમા પીનું અભરું તો એ કોઈ ગાઢિયાનું હોય ને તું જોજે, તાર જોવું તો લે. હો, તો હું કપા તું જોજે, હું જઉં પેણ બા કે મારા જમણા જેવા કપા એ જી ટેણી બટી કર બેજે ને તારા બારા લાગે તો પાણી પીજે, હું થોડું નેદી લઉં હો બેટા, પછી આપણે ઘેર જઈએ હો. હા, કોઈને ફોન આવે તો કહેજે કે મારા બાપા નેદી હો. કપા જબરદસ્ત છે પણ દવા માંગે છે હવે. બાજે હારી આવી હે, દવા છોટી દઉં ને વરસાદ ના આવે ને તો દવા છોટી નાખું, ખાતર નાખું અને આ ખડ થોડું થઈ ગયું હતું, થોડું નેદી દેવા દે મને. અરે અરે, વરસાદે કશું કામ કરવા દીધું નહીં. આટલા કપાસ તે કપા બપા કોક હારા થાય તો કોકનું દેવું ભરા હા, નકર તોય લાઈન પૂરું કરું બાપા. આહા, કેવું થયું છે? હા, તપન મમ્મી હપુજી જોવા આવતી નહીં ખેતરમાં અને એકલા મથ મથ કરવું પડે. એ જઈ હે નહીં ના પિયર ચોટી રહીને હોય કણ એકલા કેટલો વખો પડે. છોકરાનું સાચવવું કે ખેતીનું કરવું કે કે બાદ જવાનું.
કેમ આ બધી તું મેસેજ એવા તો મેસેજ નહીં હોય તો ઉઘરાણી ના પેલા મેસેજ આવ્યા છે કે તાણા પૈસા આલો એ. તે તું એમ કોમ કર, ફોન લઈને પાછો એકન જતો રહે હો. પછી હું આવું, કોઈ આવે તો કહેજે કે એરા કપામ ન્યાદી હો. હવડા હવડા જા બધી પડું ના. હા, શું કરવાનું? બૈરોસી તો પિયર ના ગયો હશે અને આ બંકાને મજૂરી કરવી પડે છે. હમ બટી કણ બેસી જજે, એવું કીધું. કૂતરું કૂતરું આવે તો ટોકો પાડજે.
એક જણા બસો લેવા નહીં તે હાલતા નહીં. આ તો ખેતરમાં હવે તો જોવું બસો. હા હા, ટીવાનો ટેણી સત ખરો આજ. ટેણી તો તા બાપા નેદવા જઈ. હા, કેટલા ઈ પેલા રે? આ તો ઈવાની વાત છે, બસો લીધા વગર જાવું નહીં હોય. સુરા કાકા, એ સુરા કાકા, એ હા, કોણ છે?
હા, કપા વખત હારા થાય બધાનો જેવો.
અરે આવું કરો યાર.
અલ્યા ભાઈ, કપાસ ન્યાદુ હું આ વરસાદ આવી રહી ગયો હતી કે વરા બરાબર થઈ ગયો.
કપા બપા તો હારા જાય હો.
કપા તો હારા થાય બકા છે, મજૂરી કરીએ.
આ વખતે તો પૈસે પૈસા જ થયું કેવું.
પૈસા ને ભાઈ કેટલું દેવું છે, શું કરવાનું? આ કપામાં પૂરું થાય, સારી વાત છે.
હમણાં કોક તમાકુ માં હારા મળ્યા હતા ને પગાર બગાર હારો આવ્યો તો.
અલ્યા બકા, તો દેવામાં ભરી દીધા ને તરી હજારની તમાકુ થઈ એમાં તો લેણિયા રોજ ઘેર આવતા તેરું પતાવી દીધું.
હા,
હવે આ કપા થોડા હારા થાય એમાં બધું વસ્તી જેવું ભરીએ.
એટલે હું આપડે પેલા બસો તાલો કી.
ચમ આયા હતા તમે? બસો તો બકા તને કીધું નહીં તો કાક કપા વેચીને આવે.
પણ આ તો કેટલું થયું યાર, થોડું તો વિચારો.
અલા ભાઈ, કોકની મજબૂરી, આમાં ખેડૂતોની મજબૂરી સમજો.
બસો
અમે શું ખબર, કપા વેચીને આવી જાય વખત તારા ફાઇનલ.
ત્રણ દાડા તો કાર્ડ બંધ થઈ ગયું, રિચાર્જ ના નહીં હવે તો.
પણ મારે એવું હોય, છોકરો કઈનો એમ કે આ તહેવાર બધા જ્યાં તો લુકડો લઈ આલ્યા. માની વગર પૈસા રૂપિયો નહીં, કડકો માની વગર રૂપિયા નહીં. પણ આ તો કપા આવી વરસાદ રહી ગયો તે દસ દાડે તો ખેતરમાં જોવા આયા.
આવું તો ના હોય યાર ભાઈ.
પણ પૈસા તો તો ભાઈ દૂધ
ભાઈ ખાલી આ પૈસા ભાઈ સંબંધ બગાડશે.
શબન એવું બગાડવા નહીં આપડે. તમે અમારો ખબર, મારે ગમે ત્યારે જરૂર પડે તમે પૈસા મને આલો. આ વખત દિવાળી તમે બહી માગો ને બસો પાંચ રૂપિયા આલજો માની વગર બસ.
ફાઈનલ
ફાઇનલ ફાઇનલ, બસો પાંચ રૂપિયા હતા હો. એ સારું હેડ, પોણી પોણી પીવું છે બહુ.
ઓકે. ના ના, બસ હું ટેની મળીને જ આવ્યો.
ના ના ના, હેડો પોણી પી દો, હેડો હેડો.
અરે યાર, અપશાકન થયા અહીં.
હવે આટલું કામ કાલ કર, હેડો હેડો. એટલે તો ખેતરમાં કોણ ચાલે ના આવે તમે? આ આખો દાડો મજૂરી મારે એકલા કરવાની. ટકુ મમ્મી કઈ ની જતી રહી, બરોબર નું કોમનો તાકડો આવે તેરી જઈ જાય છોકરાનું હાથું કે આ ખેતીનું કરું.
હા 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 હા.
એક બાજુ ડોબા જેવો થવું તો ડોબાનું સાર લાવવાની, ખેતરનું કામ કરવાનું.
પણ તમારે ધમકા તમારે ધમકાવું પડે જોઈએ.
એટલે ધમકાવ ને બકા મને ફોડી નાખે, જ્યાંની રેત કરી નાખે.
હું ફોડી નાખે આ કે તમે આદમી હોય યાર.
બટે પોણી પોણી પીધું? હા, તરસ લાગી? બિસ્કુટ ખાવું ને અમે તો ઘેર જઈને લઈ આલું પડે.
તો બસો મન આવતા નહીં ના તેને બિસ્કીટ લઈ આલી લ્યો.
ના અલ્યા પણ તો ભાઈ ઉધાર લઈ, ઉધાર પૈસા એટલે શું કરે? એટલે પોણી બંધ શું કરે? બધા ફોન બંધ કરે, મહેમાન આયા ઉઘરાણી. બંધ કરી દો. હા, લાવ ફોન ને ફોને તો પથારી ફેરવી નાખી.
પીધું એ મોડો થોડો ટીસકાઈ લો.
કે પછી ઘેર આવવું પડશે યાર બસો લેવા.
ભાઈ, પાણી પીવા દે, હ- હરખી કોકને જીભવા દે.
આ તો બસો નો સવાલ હ.
બસો ભાઈ મળી જાય, શું કીધું?
તાન.
ટેણી હે બેટા, આવ ઘેર હો, એટલે બહેણી લઈ લો લે.
તો જ્યાં
અરે આ ભાઈ એક જણા જોડે બસો લેવાના હતા તે બસો લેવા ગયો તો.
હા, કોના જોડે?
હા, પેલા નહીં અમારે સુરત કાકો ઈવન જોડી એના ખેતરમાં નેતા હતા તે આ તો જોઈ જો તે કોઈ બસો લાવે કી તે શેઠ દિવાળીનો વાયદો કર્યો.
હમ હમ. તે
હવે રોચાણ આવે, હવે ભગવાનના પ્રસાદ આવે તો ચોકા રૂ આપવાનું હ.
એ તો મારે પચાસ રૂપિયા લઈ જાય તે હાલતા નહીં.
હું વાત કરો તો તો કંજૂસ મારવાડી જ છે તાન.
તો હમ.
લ્યો તાન કોક દારો.
હા, હેડો તમે એ જાઓ.
ઘેર જવું ને હવે? નહીં જવું? એટલે કંટાળી ગયા. લેણિયાના ફોન આવી, તાર મમ્મી એકણ બેહી રહી હે, હું એકલા પહોંચી વળતો નહીં. ડોબોનું કરું કે ઘરનું કરું કે હવે તો કંટાળી ગયો, કંટાળી સા થઈ ગયો સા. હેડ હવે ઘેર જઈએ અને તને કોઈ ખાવાનું બની આલું તે તું ખા ને હું બેસી બેસીને ચાર બાર નાખી દઉં ગાય બાય, બરાબર? હા, આગળ ગાળ પેલી વાટેલી પડી ને તે લઈ લે. હેડો, એટલે બહેની પકડી લે. હા, પાછો તાર મમ્મી બધું કહી જતો ના, શું કીધું? કોણ તું ઘેર જઈને બેસજે ને તો ડમ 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 ફરવાના દઉં કીધું.
जनता माफ नहीं करेगी।
હું ઘેર જઈને ભેસન ચાર નાખી દઉં અને પછી તારા ઓલે ખાવાનું બનાવું. રોટલા તો આવડતા નહીં પણ જેવા કાતા પાકા વારે ખ- બની આલ્યો એટલે બહેણી પકડી લો. થાચ્યા છે મુએ તો ઘેર બેસી બની આલું ખાવાનું. પાણી પીવું તાર? પાણી પીવું લે. હા, ક્યારે તમે શર્મા જે તું એ તારમાં જેવો શર્મા આવે. હે રોમા પીર. હા, તોબા તોબા થઈ ગયા. કેવી કેવી ગરમી પડે. હમ હમ હેડો હેડો કુવો, હેડો ઘેર હવે. ખાવું આ ચલો ભાઈ. આહા, હું ખાવું કે ચીકુ ખાવું? ચીકુ ખવડાવી દો હો, ચિંતા ના કરે. લે તો તું બેસ, આટલે બેસ અને હું ચાલ લેતા હું બેસો નાખતા હું પછી તને આઈને ખવડાવું હો, ચાલશે ને? અ, કઢી બનાવીને રોટલા અને દૂધ તો પડ્યું છે આપણે, તો ખાઈ લેજો બેટી. હો ને? હું ખેતરમાં જઈને આવું, પેલી ચાર બાર નાખીને પછી આપણે બે જણા ભેગા થઈને બનાવીએ. તારે કુરકુરી લેતા આવું. કુરકુરી ખાવ કે વેફર ખાવી તાર? કુરકુરી કુરકુરી લેતા આવું હો. હાર ફેડ આપજે, હું જાઉં. પેલી સર રોણી જે બેસી જવાનું વાયકન.
હલો.
આ, સોટો સોટો નાખી દો. લે
હલો બોલ.
ખા ખા લે ખા.
Hello hello.
હું આ તમારી તમારી લાઈફમાં તો હું આવી ગયો. ખો પણ મોડા દોવું. ચાબા કઈ ના તૈયાર છો પછી હું દોવું.
સુરભાઈ ઘેર હે કે નહીં જોવા જવું પડશે. આ કોઈ હક નહીં ઘેર.
એ આવો,
સુરભાઈ હું કરો ભાઈ?
એ તામેલું આવો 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 આવો.
ચા મેલો,
લોબા તમે આયા. આ તામેલું બેહો તો ચા બા કહું.
ચા મેલો, ઉકળી ગયો ચા બે.
ચા મેલ્યો. ચા શું કરે કયો? ઓ આ ખેતરમાંથી કંટાળે આયા તો છોકરું કીધું તું તે હું અત્યારે ચા બા કહું, બિસ્કુટ બિસ્કુટ ખવડાવું, પછી હું આ વધી ખવડાવું.
હા, ચામાં દૂધ બૂધ વેરું નહીં.
અલ્યા ચકાડા જેવું કર્યું ભાઈ ચા
ટકા જેવા સબ ટકા આવા દેખાય
એ તો દેખાય એવો કલર ઉડી ગયો.
એવું હોય ને?
હા
બરોબર. તમે ચા મેળવા હતા?
અલ્યા ભાઈ બૈરું કઈનું જીવ નહીં તો કઈ દસ દાડાથી ટપુ મમ્મી ત્યો રેન બેઠી છે અને આ નોમ લેતી નહીં. તે એકલા મજૂરી આખો દાડો શેતીનું કરવું, છોકરાનું હાથવાનું, ભેંસનું કરવાનું, શું કરવાનું, કંટાળી ગયો.
ટબુ મમ્મી, ટબુ મમ્મી તો લઈ રહ્યા.
અરે ટપુ મમ્મી કોણ કરતા જોર આવે તે નાહી જઈ.
સુરભાઈ દાડા જેવા આવ્યા લે.
દા કેવા કેવા વચમાં ફરતો બંકોના કેવા અત્યારે દાડા આયા. કાળો કેરો થઈ ગયો એવું નહીં, પણ હવે એવું ખબર તમે બધા ભેગા થઈ અને આપણે નાવો તો જઈ જઈએ, મને થોડું એટલી મદદ કરો.
હા તો જોઈએ આપણે ગાડી લઈ.
હારો તો હું આતા ગાડી અને તમે બહાર બેહો, હું ચાલે કરું.
હા રંગાભાઈ કેમ આટલા બેઠા? હા સુરભાઈ ચા મેલ્યો તે બેઠા બેહો ચા પીએ.
હા ચાલો બેહો તમે ભાઈ, આપણે ચા પી
સુરભાઈ ચા લાવી એટલે ભાઈ પીને હેડીએ.
હા
આ સુરભાઈ ચા લાવો એટલે કેટલે રહ્યા?
હા સુરભાઈ તો લગભગ ખરા હરે હાલ.
હા સુરભાઈ કેટલા હોલ્યા?
એ આવો આવો, ચા ઉપડી તો ગાડી આવતા બે મિનિટ ભાઈ આવ્યો એ બેઠો. હા આય મહેમાન આયા છે, કેટલું હાલ કંટાળીને આવ્યો તો ચા મેળવો પડશે. એ આવો આવો ભાઈ, આવો આવો.
સુરભાઈ બહુ ટાઈમ લગાવ્યો.
જય શ્રી કૃષ્ણ. આવો આવો, લ્યો પીવો.
જય શ્રી કૃષ્ણ.
તો તમે તો મા બાપ ભૂલા પડ્યા હતા. એ ના જો ને પઠું એ ના વેરજો, ઓ વેરજો વેરજો, બીજું હાલો.
બધું આવ્યું હે. સુરભાઈ ચા કેવો મેલો તમે તો?
અલ્યા ચા તો એક રજવાડી ચા મેલી હે, એક બાર પીવો તો બાર બાર આવશો.
ચા બોલે ભટું આવી તા
અલે ભાઈ આ તો બહેરો પીએ જતો રહે, પછી વાહન બાહન કોણ તું? આ તો એઠી જાય, એઠી કેટલી એમ તો મને ચા આલ્યો.
એવું છે?
ઓહો એટલે તમે મું તમારે ભેગું હું એક સોળ પી લો.
હા હા ચારસો ભાવ છે ને.
કેટલા જઈને આયા હતા તમે?
હા અમે આટલો સુધી ગયા.
એવું? આ તો ચા બા પીને પછી જઈએ ગામમાં.
ગામમાં આબુ સુરભાઈ તમારે
ગામમાં તો આબુ જ પડશે કારણ પેલું એ લેવાનું તેલ ને મરચું ને ખોડ ને એવું બધું ઘરમાં હોય નહીં કશું ને બહેરું તો જીવ પીએ તાનું કોણ દળાવાય જાય?
લોટે હાનો હોય તા.
આ ભાયડો દળાવા જાય તો આબરું જાય.
તા બાપી તમે બાઈક લાવ્યો ને?
બાઈક લઈને આવ્યો.
તો બાઈકમાં બિહાર લેજો, એટલે વળતર હું થેલી તો ખભા કરીને આવ્યો, એટલે રાતનું કોઈ ફાટશે નહીં, કોઈને ડબ્બો ખભા કરી દે તો ગમો વાતો થાય, વગમણો થાય.
હા, સુરભાઈ બૈરું નાખી ગયું. હા, સુરભાઈ રોટલા કરી.
બા, આ બહેરા વગરની વેદના તો આ બહેરા વગરની વેદના તો મારું મન જોણે.
હા, કંટાળા નોટું લઈને આવતા રહે. ભાઈ, અમે હેડીએ તા હવે.
એ હારું હેડો, આવજો તાર મને એ પેલ ઓરા સુધી લઈ જાઓ ભાઈ, એ ઓરા સુધી લઈ જાઓ, લોટ લેવા જવાનું મારે.
હાડો ભાઈ. હા. બાઈક. હાડો હાડો.
તાર ઘરમાં દોણા આવ્યું, આ બધું ચપટી લોટે નહીં. હેડો.
હાડો.
બાઈક તો પેલા પડી છે ભાઈ.
હા, પડી હોય.
મારો વિખરેલો વાઘ આયો.
મિત્રો કે આજે અમે નવી ચેનલ બનાવી છે યુટ્યુબની, આરપી ઓફિશિયલ. તો દરેક મિત્રો નમ્ર વિનંતી કે અમારી ચેનલને સાથ સહકાર આપજો અને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. અને દુનિયાના ગમે એ શેરામાં હોય પણ ટંકોરી વગરનું ભૂલતા ના. અને આજથી વીડિયો ચાલુ છે તો અવારનવાર સારા સારા વીડિયો આવશે. અને મારી માની સોગન કે આ બંકાના વીડિયો અમે આખી આખી ગેંગ છે અને જબરદસ્ત રસ પડે એવા વીડિયો આવશે અને તમને પેટ પટા પકડાવીને હસાવે એવા વીડિયો આવશે. તો દરેક મિત્રોને નમ્ર વિનંતી કે અમારી ચેનલને સાથ સહકાર આપજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને માની સોગન કે ટંકોરી વગર તો ભૂલતા ના. જય માતા.